તો ચાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું નવા અમારા વ્લોગમાં. તો જો આજે આપણે સોમનાથના મેળે પહોંચી ગયા છીએ અને રાતના પહોંચી ગયા છીએ. ગમે ત્યારે આપણે દિવસે આવી છીએ, આજે રાત્રે આવ્યા છીએ. જોઈ લો, આપણે સોમનાથ પહોંચી ગયા છીએ. કેટલા વાગ્યા ખબર છે? સાડા સાત વાગી ગયા છે. અને જોઈ લો ટ્રાફિક, વરસાદ બહુ આવી ગયો. તો હે ફ્રેન્ડ, જો આપણે મંદિરે જઈએ છીએ ને પહોંચી ગયા છીએ સોમનાથમાં. વરસાદ બહુ આવી ગયો એટલે રસ્તામાં આપણે થોડાક રહી ગયા, નકર પલ્લી જાત. અને હવે આપણે મંદિર તરફ દર્શન કરવા જઈએ છીએ. તો બતાવું તમને હું. જોઈ લો, એમ ક્યાં તોય કેટલી ટ્રાફિક છે, વરસાદ છે તોય. જો સાડા સાત વાગ્યા. ક્યાં છે પાછું? એમાં આમ જો સામે. હલો, અમારા પાછા વળ્યા છે અમારા બધા માણસ. કેટલું મસ્ત મજાનું પાણી ભરાઈ ગયું છે, જો મસ્ત મસ્ત વરસાદ આવ્યો તો અત્યારે. જો પ્રસાદી શરૂ થઈ ગઈ છે લેવાની, તો આપણે પણ પ્રસાદી લેવાની છે. જોઈ લો કેટલી લાઈન છે લાંબી. જો આપણે પ્રસાદી લેવા આવ્યા હતા, પ્રસાદી લેવા બેસી ગયા છે. જોઈ લો પેલા કપિલ, એ કપિલ. તો ચાલો આપણે હવે પ્રસાદી લેવા આવ્યા છીએ. તો પ્રસાદી જો જમવા બેસી ગયા છે. ગરદી ગરદી, મસ્ત મજાની પ્રસાદી. જો કેટલું મસ્ત વાતાવરણ છે ત્યાં રાતનું, જોઈ લો તમે. બતાવું તમને એને રાતની કાંઈક મજા જ અલગ જ હોય છે. આપણે આ છે ને રાતે પહોંચી ગયા છે મેળામાં. કાશી ભાઈ, જોઈ લો, અમારા શિવાની રાતની બહુ મજા આવે.
આપણને રાતની વધારે આજે મજા આવી છે. સોમનાથ આવીને તો આપણે બહુ ખુશ થઈ ગયા છીએ, કેમ કે આપણે હંમેશા દિવસે જ આવતા હોઈએ. આજે આપણે રાત્રે આવ્યા છીએ, દિવસે નતા આવ્યા અને દિવસે થાકી ગયા હતા એટલે આજ મમ્મીના ઘરે હતા. તો આજે આપણે રાત્રે આવ્યા છીએ ને આરતીના ટાઈમે પહોંચ્યા હતા એટલે આપણે આરતી પણ લીધી છે ભોલેનાથની.
કેવું મને આમ દોડતી આવું એક ખાલી સ્લો મોશનમાં ઉતારજે.
જો આ બધા જોઈ લો, પેલા ફોટાનું કામકાજ હાલે છે.
આ ખબર
આમાં દિવસે મોટા, એક નાના. જો અહીંયા આપણે બધા ફોટા પાડ્યા હતા સાથે, બતાવું તમને હું. જોઈ લો, ખરીદી કરવા માંડ્યા છે અમારા બેન. તેની ખરીદી કરે છે, જોઈ લો.
કરાવવાનું છે.
જોઈ લો સ્ટેટસ, જોઈ લો અમારા શિવાનામાં બેસાડ્યો. જોઈ લો મેળાની મોજ. જોઈ લો મેળાની મોજ કાંઈક અલગ જ હોય રાતની. આજે રાત્રે મેળામાં આવ્યા એટલે આપણને ખૂબ મજા આવી છે અને ખૂબ આનંદ થયો. એ શિવા, જોઈ લો મેળાની મોજ.
હવે હું.